વાણી છે ને, વાણીમાં જો ઉતરવા માંડી ને તો બહુ બહુ મજા આવે. આજ છે ને શનિવારની બીજ છે, થાવર બીજ. થાવર બીજ નો બાપુ બહુ જબરજસ્ત મહિમા છે, કારણ કે તો આપણને નથી બહુ ઘડ પડતી. એમાં રામદેવજી બાપાનો પાઠ હોય અને શનિવાર હોય અને બીજ હોય, અને એમાં બાપુ આપણને ભજનમાં બેહવા મળ્યું ને કંઈક આપણા કંઈક ખાતાનું કંઈક બેલેન્સ હશે, કંઈક પૂર્વજન્મની કમાણી છે. અમે હમણાં હાજે બેઠા હતા ત્યાં કહેતા હતા કે આજ બીજ છે પણ માણા બહુ ઓછું છે, પણ ભાગ વગર બાપુ મેળે નથી પડે એવું. આજની તારીખમાં બાપુ પૈસા જો તો આવી બધું ભેગું નથી થતું. થાવર બીજ, કારણ કે બીજનો મહિમા બાપુ બહુ અપાર છે. મહાપુરુષોની વાણી એવું પુરાવો આપે છે કે આ ધરતી નહોતી, આકાશ નહોતો, સૂર્ય નહોતો, ચંદ્ર નહોતો, તેથી પાઠ હતો. કારણ કે આ તો બધા બાપુ ભજન વાળા બેઠા હોય ને એટલે આપણે વાત કરાય, નકર ક્યાંય આ વાત એક જગ્યાએ મેં વાત કરી હતી ને, મેં કીધું આ કાંઈ નહોતું ને તેથી પાઠ હતો. તો એક ભાઈ મને કે કાંઈ નહોતું તો પાઠ ક્યાં રાખ્યો હતો? મેં કીધું તું ને તારા બાપા બે તો હતા. સાંભળવા સમજવા રાજી જ નથી ભલામણ. કઈ કહેવાનો મતલબ કઈક જુદો છે, દુનિયા સમજે છે કઈક જુદું. પાટની બાપુ હજી મને તમને ખબર જ નથી રામ. હું તો આ બાપુના ચરણોમાં વંદન કરું છું કે આ તમને ખોળામાં બેહવા મળે છે ને આ બધી વાતો જાણવા મળે છે. બાપુ કાલ આ દેહ પડી જાય છે તેથી રોતા નથી આવડવાનું. ખરેખર મજાની વાત છે ભલા. આ સતી તરુણ મેં હમણાં જે ભજન કર્યું ને, આ બાપુ ગત ગંગામાં બાપુ જેસલ ઘરે રહ્યા હતા, સતી તોરલને વાયકમાં મોકલ્યા હતા. તેથી જેસલ જૂઠું બોલ્યા હતા. શું કામ? વાયક ઝીલ્યું હતું અને કે નહીં જાય ને તો આપણે વાયકના ભંગ થશે. આ બાપુ ઘણા ફોન કરે છે, બાપુ મારે આમ કામ છે ને બાપુ મારે આમ કામ છે, એનું કામ જ નથી રાખ. આ તો વીજળીના ચમકારે મોતી પરોવાની વાતો છે રામ. ઈ સતી તોરલ બાપુ વાયકે ગયા હતા ને, સતી જેસલ ને જવાનો સમય થયો તો જેસલ સાચું ન બોલ્યા, એ કે તમે જાઓ મારી તબિયત બરોબર નથી. અને સતી તોરલ વાયકમાં વ્યાઈ ગયા. પછી જેસલ બાપુ વાય વાણી કરે, રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે. સતી તોરલ હું મરી જાઉં એની મને પરવા નથી, પણ તમે આવો ને કદાચ હું ન હોય તો મારી સમાધિ માથે બે ગાયત્રી સંભળાવજો, મારા જીવની ગતિ થઈ જાય. બાપુ જાડેજાને ક્યાં પુગાડ્યો હશે સતી તોરલે? ઈ ગતમાં સતી તોરલ પહોંચ્યા અને ગત પૂછે છે કે તમે એકલા કેમ આવ્યો? જેસલની તબિયત બરોબર નહોતી. ઈ ગતમાં પાટ મનાણો છે, બાર બીજના ધણીની પાટ જોત ચાલુ છે, બધા ભજન કરે છે, સંતવાણી કરે છે. દાદા ઉગમસિંહ ગાદી ઉપર બેઠા છે અને રાત્રિના 12-1 વાગ્યાનો સમય થયો ને ત્યારે જોત ઝાંખી બળતી હતી. એટલે સતી તોરલ ગુરુ મહારાજને પૂછે છે કે બાપુ આ જોત ઝાંખી બળતી હોય એવું નથી લાગતું? ત્યારે ગુરુ મહારાજ કહે છે કે આપણો ગતનો ગોઠી કોક બ્રહ્મમાં ભળે છે.
ગતનો ગોઠી એક બ્રહ્મા ભળે છે. આટલી વાત કરીને બાપુ તોરલ ઊભા થઈ ગયા, જેસલ જ હોય, બીજું કોઈ ન હોય. જેસલ વૈયા ગયા બાપુ. જો ક્યાં ઘોઘા ને ક્યાં અંજાર, આ કોને કીધું? ભજન ના તો બાપુ શેડા અડી રે હામ હામા. સતી તોરલ એમ કે છે કે હવે બાપુ મારે ઘડીએ ન રહેવાય, હવે મારે જાવું જ પડે, મને 100% ખાતરી છે કે જેસલ જ હોય. અને પછી આખી ગત કહે છે કે જો જેસલ હોય તો મારે બધાને આવવું પડે ધૂપે. અને રાત્રિનો સમય હતો ને બાપુ, અહીંયા આવડી આ વાણી બને. સતી તોરલ કે પાદરની પનિયારી પૂછું મારી બેન, રાતનો રસ્તો બાપુ મળતો નહોતો. અને દીપુકિયા વેલને બાપુ એ જે વેલડી હાંકતો હતો ને એને કીધેલું દીવ ઉગ્યા પહેલા અંજારમાં પૂગવાનું છે. અહીંયા આવીને પછી સંતોના સન્માન કરે છે. બધી વાતો બધી ઘણી છે, પણ કહેવાનો મારો મિનિંગ બાપુ પાટની પરંપરાની વાત કંઈક જુદી છે. સતી તોરલને જાડેજો બે જદી વાયકમાં ગયા ને તેથી રસ્તામાં પ્રસંગ બન્યો, તોરલ મૂર્છિત થઈ ગયા ને ગાહડી બાંધીને જેસલ આવ્યા. તેથી આખી ગત બાપુ એમ કહે છે કે તમે આવ્યા ને તોરલ તો કે ગાહડીમાં છે. ગાહડી ખોલીને બાપુ તોરલ જાગતા નથી. પછી જેસલ કહે છે એક તારો લાવો મારે. આ તો બાપુ હોના જેવી પ્રમાણ વાળી વાતો છે. આ તમને મને બાપુ મગજમાં આ તો હેરણો ઉપર ચડીને ઘણના ઘા ખાધા તઈ દુનિયા ગાણા ગાય છે, એમ નામ રેઠું નથી પડ્યું રામ. સતી તોરલ ને જાડેજો બાપુ વાણીમાં કહે છે, તોરલ જો જાગશો નહીં તો કાલ ભજન ને કોઈ માનશે નહીં. એ કે એક તારો લાવો મારી પાસે. અને અહીંયા બાપુ જાડેજાએ વાણી કરી, કઈ કરી?
આવા પીર રે એ પુકારે મુજા મુજા ભાવના રે, અને સતી તમારા એ જી ધર્મને ભાઈ સંભાળો રે. આવા પોતાના એ જી પુણ્ય વિના કોઈ દી એ પાર નહીં રે. અને આવા ગુરુ વિના એ જી મુક્તિ કોઈ દી નો હોય રે. આવા પીર રે એ પુકારે મુજા ભાવના રે.
જાડેજો સતી તોરલ ને કહે છે, તોરલ આ કાંઈ નહોતું ને તેથી આ પાઠ હતો ને એ પાઠ છે આ આપણી વચ્ચે, એ પ્રમાણ આપે છે. આવવાનો તારે એ મેરું કે ઈ નોતી મેદની રે, અને નોતા તેદી એ જી ધરણી ને આકાશ રે. જય હો બાપુ. નો દાદી એ જી ધરણી ને આકાશ રે, આવા પોતાના એ પુનવિના પાર નહીં રે. અને ગુરુજી વિના એ જી મુક્તિ કોઈ દી નો હોય રે. એ પીરજી રે એ પુકારે મોજા ભાવ રે. સતી તોરલ ને જાડેજો કહે છે, તોરલ જો જાગશો નહીં ને તો હવારે ત્રાંબા વર્ણો સૂરજ ઉગશે ને ધરતી માથે હાહાકાર થઈ જાય. અરે બાપુ, શું જેસલે વાણી કરી છે. આવો રવિ રે, આવો ત્રાંબા રે, એ વર્ણો રે રવિ ઉગશે. અને તપસે તેદી એ જી વારંવાર માસ રે.
આવા ધરતીના એ જી દોનું પડતે દી ધ્રુજ છે અને દુનિયામાં એ થઈ જશે આ કારણે. આવા પીરને એ પુકારે મોજા ભાવના રે. જો નિજિયા પંથ ને નિજાર પંથની વાત કરે ને, આમાં બાપુ જેસલે વાણીમાં કીધું છે, સાસટિયાની સતીરની વાત કરી છે. પાપીમાં પાપી હતા ને બાપુ ટોચે પોગાડી દીધા. આ ભજનની એટલી તાકાત છે, ભજનનો એટલો પાવર છે. આવા નર રે એ મળ્યા રે નિજિયા પંથના રે. અને મળ્યા તેદી, મળ્યા તેદી, મળ્યા તેદી એ જી સાસટીઓને સધીર રે. આ બાબુ આ આવા મુઆરે એ તોળલ તેદી હજીવાન કર્યા રે. અને બોલ્યા તેદી, બોલ્યા તેદી, બોલ્યા તેદી એ જી જેસલ પીર રે. આવા પીર રે એ પુકારે મોજા ભાવરા. રામા આવજો, એ કળિયુગ વયસ કરો, આવી અરજી બાઠીની વિનતી તમે રેજો હાજુરા, તમે રેજો હાજુરા, તમે રેજો હાજુરા.
રામદેવજી બાપાના હેલાની એક ફરમાઈશ છે, બે ચાર કડી ગાઈ લઉં, કારણ કે બાપુ ગાતા હતા ને પેલા તે તો હેલો ભૂલાઈ ગયો હતો ને આ એક બે બીજ થી હારો ખોંજોડ આવતી એમ જ ઊભો થયો મારી પાસે. એટલે જોકે આપણે રામદેવજીના સાનિધ્યમાં છીએ અને હેલામાં એવું આવે છે ને કે હુકમ કરો તો જાત્રા થાય. તો હું એમ કહું છું કે આપણો હુકમ નહીં હોય અહીંયા કે ડેલા બંધ છે. આ સમજવાની જરૂર છે બાપુ. હેલો તો બરોબર છે, પણ વાણીમાં મૂળ ખરેખર શું કીધું છે કે હું કમ થાય ને તો બાપુ ભજન, તો હેલો જાત્રા થાય. આપણે મારી પાસે હું છે ને હું નથી કમ થતું, હું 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 થાય છે એટલે મેળ નથી પડતો. ને ક્યાં ડેલા ઉઘાડા જ છે, આપણી રાહ જોઈને જ બેઠા છે. એટલે આ બાપુ એક રામદેવજી બાપાના પરચાની વાત છે, કારણ કે ચોરે ચોરી કરી એની શું દશા થઈ, વાણિયાએ માનતા રાખી એની શું દશા થઈ, અને લૂંટાણા પછી બાપુ રામદેવજી બાપાને તન મન ધનથી યાદ કરી અને બાપુ મરેલા હજીવન કરે. ઈ આ પીર છે. એ તો પછી તમારો મારો જેવો વિશ્વાસ. મૂર્તિમાં જો દેખાય તો રામાપીર છે, ન દેખાય તો પથ્થર છે, બસ વસ્તુ આવી છે. મને અમુક જગ્યાએ એવું થાય કે હારું આપણે મૂર્તિ બેહારી હોય ને, શિવની શિવલિંગ હોય તો માણા દૂધ ચડાવે, બીલીપત્ર ચડાવે, ફૂલ ચડાવે, કોઈ એકો પાંત્રી વાળો માવો ચડાવ્યો, દારૂની કોથળી ચડાવી. ઈ બાબુ બધાને ખબર છે, આવા બનાવ્યો છે આપણે, બેહાર્યો છે આપણે, પ્રતિષ્ઠા આપણે કરી છે, આપણે વાત નથી કરતો તોય અંદરનો બેઠો છે ને એમ કે છે કે આને ભગવાન કહેવાય. અંદર તમારી અને મારી અંદર જે બેઠો છે ને ઈ એમ કે ભગવાનનું પ્રતીક છે, આની માથે જેવું તેવું ન ચડાવાય. તા જીવતું જાગતું મારા બાપ ઈશ્વરે તમને મને આ શિવલિંગ આપ્યું, એની માથે આપણે શેનો